હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર, જેની બધા લોકરક્ષક ભરતીની જે શારીરિક કસોટીની તારીખની જે લોકો રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ ક્યારે એની શારીરિક કસોટી લેવાશે, તો એનો ખૂબ મહત્ત્વના અપડેટ છે એ 17/12/2024ના રોજ એની જે વેબસાઇટ છે લોકરક્ષક ભરતી બોર્ડ એની ઉપર આપવામાં આવેલી છે. હવે એમાં આપણને જણાવવામાં આવેલું છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત. તો એમાં જણાવવામાં આવેલું છે કે જે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની જે ભરતી અંગેની શારીરિક કસોટીની સંભવિત જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહમાં યોજાનાર છે. એટલે જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહમાંની આજુબાજુ અહીં લખેલું છે સંભવિત તારીખ, બરાબર? સંભવિત જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહમાં યોજાનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહની અંદર આ જે એની શારીરિક કસોટી છે એ આવી શકે છે. તો આ હતા આજના ખૂબ જ મહત્ત્વના અપડેટ, એટલે કે 17/12એ આ અપડેટ છે એની સાઇટ ઉપર આપી દેવામાં આવ્યા છે. તમે પણ એની સાઇટની મુલાકાત લઈ અને આ તમામ માહિતી છે એ તમે જોઈ શકો છો. તો આવી જ માહિતી લઈને આપણે આપણી ચેનલ ઉપર આવતા રહીશું. વીડિયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.